પોરબંદરમાં ભર શિયાળે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૂર્યોદય સમયે વરસાદી અમી છાટણા જે છે તે છંટાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા. શહેરના અમુક વિસ્તારમાં વરસાદી ઝાપટા જે છે તે જોવા મળ્યા છે. ખેડૂતોના પાકને વ્યાપક નુકસાનની સ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક સેવાઈ રહી છે, ભીતિ સેવાઈ રહી છે.
સવારે છે તે ઢાકલું થયું હતું અને ત્યારબાદ છે ધીમો ધીમો ઝરમર વરસાદ થયો હતો, પરંતુ પંદર થી વીસ મિનિટ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વર્ષનો છેલ્લો દિવસ શિયાળાની સિઝન હોય અને ફૂલ ઠંડી પડવાને બદલે હાલ વરસાદ પડી રહ્યો છે. ત્રણેય ઋતુ ભેગી થઈ છે, દિવસના છે.
સમાચારોમાં આગળ વાત આગાહીકાર અંબાલાલ પટેલની આગાહીને લઈને કરીએ તો અંબાલાલ પટેલની આગાહી જે છે તે સાચી પડતી દેખાઈ રહી છે. અંબાલાલ પટેલે અગાઉ આગાહી કરી હતી કે એકત્રીસ ડિસેમ્બરના આસપાસ માવઠું પડવાની પૂરેપૂરી શક્યતા છે, ત્યારે પોરબંદરમાં ભર શિયાળે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૂર્યોદય સમયે વરસાદી અમી છાટણા જે છે તે છંટાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા. વહેલી પરોઢે સાડા સાત વાગ્યા આસપાસ વરસાદી ઝાપટું જે છે તે પડ્યું છે. સાથે જ શહેરના અમુક વિસ્તારમાં વરસાદી ઝાપટા જે છે તે જોવા મળ્યા છે. શહેરના અમુક અમુક વિસ્તારો છે કે જ્યાં એ મોટી માત્રામાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના પાકને વ્યાપક નુકસાનની સ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક સેવાઈ રહી છે, ભીતિ સેવાઈ રહી છે. વરસાદના કારણે ઠંડીમાં પણ અસર પડવાની પૂરેપૂરી સંભાવના જે છે તે જોવા મળી રહી છે. ત્યારે અંબાલાલ પટેલે અગાઉ જ માવઠાની જે છે તે જાહેરાત કરી હતી, ત્યારે પોરબંદર અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હાલ શિયાળાની ઋતુને બદલે ચોમાસા જેવો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આજ મુદ્દે વાત કરવા માટે વિપુલ ઠકરાર મારી સાથે જોડાયા છે. વિપુલ, જે રીતે પોરબંદરની અંદર ભર શિયાળે વરસાદી ઝાપટું જે છે તે જોવા મળી રહ્યું છે.
હા ભાવિક, ચોક્કસ જણાવી દઉં કે આજે વહેલી સવારે છે તે ઢાકલું થયું હતું અને ત્યારબાદ છે ધીમો ધીમો ઝરમર વરસાદ થયો હતો, પરંતુ પંદર થી વીસ મિનિટ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વર્ષનો છેલ્લો દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બરના રોજ વહેલી સવારથી વરસાદ શરૂ થયેલ છે, ત્યાં અડધી કલાક જેટલો વરસાદ રહ્યો હતો. એટલે હાલ તો જે શિયાળાની સિઝન હોય અને ફૂલ ઠંડી પડવાને બદલે હાલ તો વરસાદ પડી રહ્યો છે. ત્રણેય ઋતુ ભેગી થઈ છે, દિવસના છે. હાલ ગરમી પડી રહી છે અને પૂરતી ઠંડી પણ નથી પડતી, પરંતુ આજે વરસાદ છે જેને લઈને એક ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે.
જી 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 વિપુલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
ભાવિક.
તો જે રીતે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સાચી પડતી દેખાઈ રહી છે, એકત્રીસ ડિસેમ્બરે માવઠું પડવાની જાહેરાત આગાહી જે છે તે કરવામાં આવી. પોરબંદરમાં ભર શિયાળે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. સૂર્યોદય સમયે વરસાદી અમી છાટડા પણ જે છે તે જોવા મળી રહ્યા છે.
વહેલી સવારે સાડા સાત વાગ્યા આસપાસ વરસાદી ઝાપટું જે છે તે જોવા મળ્યું. શહેરના અમુક વિસ્તારમાં વરસાદી છાંટણા જે છે તે પડ્યા છે. વરસાદી ઝાપટા પડતા ખેડૂતોમાં ફરી એકવાર ચિંતા જે છે તે જોવા મળી રહી છે અને ખેડૂતોના પાકને વ્યાપક નુકસાની વેઠવાનો વારો પણ આવી શકે તેવી સ્થિતિનું નિર્માણ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે.